રાજપીપળા ખાતે આશા વર્કર અને હેલ્થ વર્કર ની આવેદનપત્ર આવેદન પત્ર આપ્યું રાજપીપળા ખાતે આશા વર્કર અને હેલ્થ આવેદનપત્ર આપ્યું જેમાં તેમણે આશા વર્કર સાથે કલેક્ટર આવેદન આપ્યું આશા છેલ્લા વર્ષો થી ડિજિટલ કામગીરીમાં વધારો કરવામાં આવ્યો છે પરંતુ સરકાર તરફથી કોઈ સુવિધા આપવામાં આવે એવી નથી તેઓને પોતાના મોબાઈલ માંથી ડોક્યુમેન્ટ અપલોડ કરવા તાલીમ લેવી અને બિલોની કામગીરી કરવાનું કહેવામાં આવ્યું છે પરંતુ મોટા ભાગની બહેનો પાસે સ્માર્ટફોન નથી અથવા તેમના મોબાઈલ હેંગ થઈ જાય છે આશા વર્ક ગામડામાં આરોગ્ય સેવાઓ પહોંચાડે છે પરંતુ તેમને ડિજિટલ ટુલ્સના કામ કરવું હોય શકે છે ગુજરાતમાં આશા વર્કરને માસિક ઇન્સેન્ટિવ મળે છે જેમાંથી મોબાઈલ રિચાર્જ અને ડેટા પણ ખર્ચ કરવો પડે છે તેમણે પગાર વધારાની માંગ પણ મજબૂતીથી મૂકી છે છેલ્લા બાવીસ વર્ષથી આશા યોજના ચાલુ છે પરંતુ તેઓને કાયમી નોકરી કે લઘુત્તમ વેતન આપવામાં આવ્યું નથી સરકારે તાત્કાલિક બેઠક યોજીને આ મુદ્દાઓનું નિરાકરણ કરવું જોઈએ અન્યથા આંદોલન અનિવાર્ય છે આંદોલનની તૈયારી અને પ્રભાવ જો માંગણીઓ પૂરી નહીં થાય તો આશા વર્ગ તરફથી આંદોલનની ચીમકી આપવામાં આવી છે આનાથી ગ્રામીણ અને આરોગ્ય સેવાઓ પર અસર પડી શકે છે કારણ કે આશા વર્કર્સ બાળ આરોગ્ય માતા સુરક્ષા અને વેક્સિનેશન જેવી મહત્વની કામગીરી કરે છે નર્મદા જિલ્લામાં આશા વર્ક સંખ્યા પાંચસો થી વધુ છે અને તેઓની માંગણીઓને સ્થાનિક પ્રશાસન તરફથી હજુ કોઈ જવાબ મળ્યો નથી અમુદો ગુજરાતના અન્ય જિલ્લાઓમાં પણ ફેલાઈ શકે છે જ્યાં આશા વર્ક સમાન સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે આ રજૂઆતને લઈને સ્થાનિક આરોગ્ય વિભાગના અધિકારીઓ સાથે વાતચીત ચાલુ છે તાત્કાલિક પગલાની અપેક્ષા છે વર્કર્સની માંગણીઓ પૂરી કરવાથી આરોગ્ય વ્યવસ્થા મજબૂત બનશે આશા વર્કર બહેનોનું શું નિવેદન આપ્યું તમારું નામ મારું નામ વસ્તારા ગીતાબેન દિલીપભાઈ છે ગામ સેતપુર પીએસી સેતપુર તાલુકો ડેડિયાપાડા આવું છું શું માંગણી હતી તમારી માંગણીમાં તો એક પ્રશ્ન અમારો છે રાજપુરા સિવિલ હોસ્પિટલનો મારો નથી મારા બધા છે કે જયારે અમે ડિલિવરી કેસ લઈને જઈએ છીએ સિવિલમાં ત્યારે લેબર રૂમમાં અમારે જવાનું હોય તો અમારે ચંપલ કાઢીને લેબર રૂમમાં જવાનું હવે લેબર રૂમમાં અમે ચંપલ કાઢીને જવા તૈયાર છે પણ ત્યાં જે સ્ટાફના ચંપલ હોય તે અમને આપી શકાય ને તો અમારે ઉઘાડા પગે લેબર રૂમમાં જવાનું ત્યાં કેટલું બ્લડ પડેલું હોય ક્યાંક કેટલું ગંદુ હોય તો અમને ઇન્ફેક્શન ના લખી શકાય આર્સની કોઈ સેફ્ટી નથી એના માટે અને તે એક આ મુદ્દો અમારો છે સિવિલમાં અને ડિલેવરી બેસવા આશા માટે બેસવાની કોઈ સુવિધા ના મળે મામૂની બેનજીસ હોય ત્યાંને બેસી છે ને ત્યાં સિક્યોરિટીવાળા આવીને અમને ઉઠાડી દે છે કે મેડમ આવશે ને તો અમને ખીજવાશે અહીંયાથી ઉઠી જાઓ તો આશા જાય જાય ક્યાં બટાવાડાથી બી ગયેલી છે આશા આશાની કોઈ ઇજ્જત નહીં કંઈ નહીં તો અમારે અમારે બગતતા ત્રણ દિવસ લગીને જ્યાં સુધી ડિલિવરી ના થાય ત્યાં સુધી પેશન્ટ જોડે રહેવું પડે છે આશા માટે કોઈ જ સગવડ નહીં નહીં બેસવાનું કે કંઈ નહીં અમે પેશન્ટ પાસે થોડા પૈસા માગવાના છે અમને ભૂખ લાગશે તો કે લાવો અમને પૈસા આપો તો અમે ખાવા જઈએ આ પ્રશ્ન અમારો છે અને એક બ્લડ ડોન અચ્છા તો બ્લડનો પ્રશ્ન છે કે જ્યારે બેનનું એચ ઓછું હોય તો અમારા પાસે લોહી માગવામાં આવે છે તો અમે ડોનર હોય લોહી પણ એ કરી દઈએ આપી દઈએ છીએ કે ચાલો પણ પછી લેબોરેટરીમાં રિપોર્ટ આવ્યા પછી જો બેનનું એચબી વધારે આવે છે તો બ્લડ નહીં પછી બેનને ચડાવતા અમે જે ડોન ડોનરને બોલાવીને ડોનેટ કર્યું તે બ્લડ ક્યાં ગયું એક આ પ્રશ્ન છે ને અમને ડિલિવરીના ત્રણસો રૂપિયા આપે છે પણ અમે અહીંયા ડિલેવરી કેસને આવ્યા છે અને ત્રણસોની જગ્યાએ અમારા પાંચસો રૂપિયા ખર્ચ થઈ જાય છે તો સરકારશ્રીને વિનંતી છે કે આટલું બધું આસન શોષણ ના કરો પણ અમાર જતા રહે છે અને અહીંથી અમને રાજ રાજપીતનાથી આગળ બરોડા રિફર કરે છે તો ત્યાંથી બી અમે અથવાતું અથડતું ત્યારે અમે આવી પહોંચીએ છીએ ચાર કે ફીસ છે અમારો ટાઈમ તમારો શું લે છે અમારો કોઈ ટાઈમ નહીં હોતો આશા તો ચોવીસ કલાક પછી હોય છે રાત્રે બે વાગે બાર વાગે અમને આવે બોલાવા ડિલેવરીના કેસ માટે તો અમારે ઉંમર સુધીને એ લોકો જોડે જવું પડે છે અને જ્યાં સુધી ડિલેવરી ના થાય ત્યાં સુધી અમારે રોકાવું પડે છે એટલે તમારી આઠ ની કે બાર ની એવી નોકરી ચોવીસ કલાક માટે આશા બંધાયેલી છે ને આશાનું આટલું ઓછું વેતન છે ને રવિવારની રજા એવું કઈ રજા ને રવિવારે બી ડિલિવરી નો કેસ આવે તો અમારે જવું જ પડે ને તમારું નામ મારું નામ ગીતાબેન ગિરીશભાઈ આશા તરીકે સિવિલ માં તમે આજે આવેદન પત્ર આપવા આવ્યા શું માંગણી નું આવેદન પત્ર આપવા આવ્યા છે સૌથી પહેલા તો મારું નામ શેખ સલમા છે હું અર્બન આશા તરીકે ફરજ બનવું છું અને નર્મદા જિલ્લાની ગુજરાત આશા વર્કર ફેડરેશનની હું પ્રમુખ છું અને પ્રમુખ તરીકે આશા અને નર્મદા જિલ્લાની તમામ આશાબહેનોના જે પ્રશ્ન છે તે પ્રશ્નની રજૂઆત કરવા અમે સૌથી પહેલાં સુધી જો સર પાસે ગયા જિલ્લા પંચાયતમાં અને ત્યાર પછી અમે લોકો આવ્યા કલેક્ટર ઓફિસમાં કલેક્ટર શ્રી કલેક્ટરશ્રીને અમે પત્ર આપ્યું છે અને અમારી એટલી જ માગણી છે સરકારશ્રી દ્વારા કે આશાનું શોષણ બંધ કરો આશાનું લઘુત્તમ વેતન જાહેર કરો અને સરકારી કર્મચારી ઘોશિત કરો અમારી એટલી માંગણીઓ લઈને અમે કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપ્યું છે નમસ્કાર મારું નામ શેખ શર્મા આજે તમે સારી માટે આવ્યા છો અમે આરોગ્યની અંદર કામ કરતી બધી આશા વર્કર બહેનો છે અમારી અલગ અલગ વિવિધ પ્રકારની માંગણીઓ છે એના માટે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે પહેલાં તો અમે સીડીએચઓ સરને આવેદનપત્ર આપીને પછી અત્યારે કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપવા આવ્યા છે એમ અમને જે વેતન મળે છે એ ખૂબ જ ઓછા પ્રમાણમાં મળે છે અમે જે કામ કરીએ છીએ એના કરતાં ખૂબ જ ઓછું અમને વેતન મળે છે તો અમારી એવી માંગ છે કે સરકાર અમારો ફિક્સ પગાર કરે જે આંગણવાડીઓને અત્યારે પગારમાં વધારો કર્યો છે તો આંગણવાડી કરતાં પણ અમે ડબલ ગણી કામગીરી કરીએ છીએ તો અમને કેમ એકદમ ઓછું વેતન મળે છે તો અમારા પગારમાં પણ સરકાર વધારો કરે અમારી કામગીરીને ધ્યાનમાં રાખીને વધારો કરી આપે એવી અમારી માંગણી છે આના પહેલા માંગણી કરી હતી તમે ઘણીવાર વાર અમે આવેદન પત્ર આપ્યા છે પણ એનો કોઈ ઉકેલ નથી આવતો તો અમને એવું લાગે છે કે અમારે હવે વારંવાર આવેદન પત્ર આપવું પડશે અત્યારે અમે અમને ઓનલાઈન કામગીરી કરાવવામાં આવે છે ટેકોમાં એન્ટ્રી કરાવે છે તો અમારી પાસે સારા મોબાઈલ નથી તો અમારે એ પણ માંગણી છે કે અમને સરકાર મોબાઈલ આપે સારામાં સારા મોબાઈલો આપે તો અમે એમાં કામગીરી કરીએ અને અમારું જે વેતન મળે છે એમાં પણ વધારો કરી તમારું નામ મારું નામ પીએસસી તાલુકો તમારી શું માંગણી છે આજે અમે કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર આપવા માટે બધા આશા આવેલા છે અને હું અર્બન આશા જ્યોતિ બોલું છું અને અર્બનમાં કામગીરી કરું છું અમારી માંગો એ છે કે અમારું શોષણ થઈ રહ્યું છે જે પ્રમાણે અમે કામગીરી કરીએ છીએ તે પ્રમાણે અમને વેતન આપવામાં આવતું નથી અને જે કામગીરી અમે ઓનલાઈન જે બહેનોને આવડતી નથી એવી પણ કામગીરી અમને કરાવવામાં આવે છે અને ઓનલાઈન કામગીરી માટે અમારી પાસે કોઈ મોબાઈલ નથી બરાબર અને અમારા આટલું ઓછું વેતનમાં અમે એ બિલ પણ ક્યાંથી અમે ભરી શકીએ બરાબર એટલે ખૂબ કપરી પરિસ્થિતિ આસાની છે અમારે સરકારને મારે તો બે શબ્દ એટલા જ કહેવા છે કે અમારી માંગો પૂરી કરો સરકારશ્રી અમારી બાજુ દેખો અને અમે ગરીબ બહેનો છીએ ગરીબ ઘરમાંથી છે આટલા ઓછા વેતનમાં તો અમારું કંઈક પૂરું થતું નથી એટલે મારું કેવું એવું છે કે સરકાર શ્રી અમુને કાયમી કરે અને અમારો પગાર વધારો કરે તમારો પગાર કેટલો છે અને તમારો ટાઈમ બે હજાર ફિક્સ છે આમ તો અમને એવું કહેવામાં આવે છે કે આશાએ બે જ કલાક કામ કરવાનું છે બે કલાકના બદલે અમારી પાસે તો બે ત્રણ ત્રણ દિવસ પણ એમની સાથે રોકાવવું પડે ને જ્યાં પ્રિફર કરે ત્યાં રહેવું પડતું હોય છે તો એવો કોઈ જીઅર છે કે આશાએ સાથે જ જવું પડે જો આશા સાથે જશે ને આશાને કોઈ પ્રોબ્લેમ થશે તો એ જવાબદારી કોણ કોની એ જવાબદારી કોની કે નથી નથી સંસાર ઉપરથી બધો દબાણ કરવામાં આવે છે કે ના કરવું જ પડશે કરવું જ પડશે કામ તો નહીં ચાલે તો છૂટા થઈ જાવ એ ખોટું છે એટલે સરકાર શ્રી મારી એટલી જ વિનંતી છે કે જે આશાનું આ શોષણ થઈ રહ્યું છે એ બંધ કરે અને આશાને કાયમી કરે અને પગાર વધારો કરે તમારું નામ મારું નામ જ્યોતિ કાબેન અવન